ઘટે
આવો.
શું કરો છો?
કોઈ ના, બાણ હરખો કરતો તો.
આ હું અહીંયા મંદિર જતો હતો કે તે કહું ઘટીને ભેગો થતો જઉં.
ઓહ, મંદિર જો છો?
વાહ, આ નવું વર બે હાજર કે
આ ઓહ, બે હજાર છવ્વીસ
વાહ, એટલે કહું મંદિર જતા આવું અને ઘટીને ભેગો થતો જ હોય.
એટલે હેડો તે હું અહીંયા આવું.
અને આ ભેંસ છે ને વિહોણી છે
આ ભેંસ તો બે દાડા મોરી જી વણી.
તે કૂતરો રપે જ પાર છે. તમે રો ના હોય તો હું જતા આવું છું એકલો.
એ તો ના ના, મારો છોકરો આવે છે.
એવું છે તે કશો વાંધો નહીં, હેડો દર્શન કરીને આવીએ છીએ.
ઓહ, હા, એ તો મારો છોકરો વાટમાં જ આવતો જ. લે હેડો.
હા હેડો. ઘટી આપણે ભેગું ભણતા ને એક આવતા હું તાનો આયો પણ એકલો આવ્યો, મજા નથી આવતી તારા વગર.
હા હા, એ તો મુએ એકલો તો મોય મોય આવું છું. કોમ હોય કે ભાઈ તને આપણો ટાઈમ શું બાંધેલો છે રોજ આપવાનો.
તાન આ આજ હમણાં આયા, આજ
પણ મને તો પેલા મહારાજ નતા જે મજા જ ના આવી. હું
મહારાજ નું શોખ બહાર જવાનું થયું હોય એટલે નહીં આવ્યો હોય.
મહારાજ હોય કે તો પહાણ બે નવી રોજ વાત હોભળવા મળે.
હા, પણ ઈવન બહાર જવાનું થયું હોય એટલે નહીં હોય.
ઓવા,
હું ના પ્રસાદ તો બાપાએ હાલવા ના પાડી બધોને.
પ્રસાદ શેમ પ્રસાદ ને શેમ ના હાલવાન તાન?
પ્રસાદી છે ના હાલો,
આ તો ખાસ પ્રસાદ છે, શંકર ભગવાનના મંદિરમાં કરીને આવ્યો.
ખાસ પ્રસાદ ભોંગવાળી જ છે.
ખાસ પ્રસાદ તો હું ખાઉં છું લાય.
ખોસો
ઓવા,
ખાસ પ્રસાદ એટલે ભોંગવાળી છે, તને ખબર ના પડે, મગજ ફરી જાય એવો નથી તું.
ભલે કશું યાર હું કંટ્રોલ કરે, મારા મગજ મારા કંટ્રોલ હ કે નહીં રહે મને ખબર ના હોય.
આયરું કાઠું કરાવશે લાગે છે હો.
શું કરું આલુ?
ઓવા, હું ખાઉં છું જ કે ખાસ પ્રસાદ.
અલ્યા રવા દે
અલે ના ના સતુર, તું ચિંતા કરીને મેં તો હું કંટ્રોલ કરી શકું.
ઓમ નમઃ શિવાય. લ્યો કાકા,
ના, બસ
ખો ખો યાર, કશું ના થાય.
સારું કરજો ભોલે બાબા.
હાર તો જઉં તાણ હો. બીજી એ પણ વધારે થઈ જાય,
ઓહો, લાવો.
અલ્યા રવા દે, કંટ્રોલ કર.
હું જાઉં હો.
હા હા, હેડ બપોરે આવું.
હાર.
ચતુર, લે આજે ઘણા દાડે ભેગા થયા છીએ મંદિરમાં જઈએ આપણે.
હા
જેણા હતા એ જતા ને તારના તો જ્યાં જ નહીં.
અલ્યા ભોંગને અસર ચાલુ કરી દીધું ને કે કંટ્રોલ કરું.
લે હેડ,
અલ્યા મંદિર જઈને આયા, હાલ તો જઈને આયા,
શકન જઈને આયા છીએ.
મંદિરે જઈને આયા. હેડ ઘેર
ઘેર નહીં, મંદિરે જઈએ આપણે. કેટલા દાડોથી ગયા નહીં.
પેલા કાકો જોઈ રહ્યા છે હમણાં.
શિયો કાકો? એ કાકા તો બોડું ફોડીને આવો. એ કાકા,
અલ્યા અલ્યા બંધ
અલે આ સતુરભા શું થઈને આયા?
હા, આ મંદિરે જતા તમે હું આટલી ઉંમર કોમ કર કર કરો છો યાર?
અલે યાર મને કોમ કરવાની જબર મજા આવે છે.
નકર તમારો છોકરો છે, છોકરો કાઢશે, તમારે તો આરામ કરો આમ.
વાત હાચી છે, પણ અમને શોખ છે યાર મજૂરી કરવાનો.
એવું છે?
ઓહો હા રેડો.
કશો વાંધો નહીં, તાન મળતા રહેજો.
હા હા.
એ હા, બંધ થા કે બંધ થા ઘેર.
મન તો કોમ કરવાની મજા આવે છે.
અલ્યા પાછું અવળું લઠ્ઠું અવરવાનું. હું કોમ કરવાની મજા આવે છે?
કોમ હેતરમાં કોમ કરવાની મજા આવે છે મન તો.
અલ્યા ઘેરના ઘેર પડ્યો છે, હું કોમ કરવાની મજા આવે છે?
અલે આ મન તો કોમ કરવાની જબ્બર મજા આવે છે.
બંધ
હું
લે જે ઘેર હેઠ પેલા.
ને કોમ કરવા જવું છે,
અલ્યા કોમ કરવા શું જવું છે? અલ્યા તું તો કહેતો તો પરસાદી ખાવાની મજા આવે છે ને? હા, મજા આવે છે ને એમ કહેતો તો ને? કંટ્રોલ રસા અને કે મજા આવે છે.
મજા આવી,
પાછું નવું પકડવાનું. લે જો, અને ઘેર મૂક્યા ને દવા લેવા જવું પડશે. ના પાડી હતી તોય પીધો, હા ખાધો. ઓય ઊંઘ
મજા આવી, પણ મજા આવી,
ઊંઘી રે, હું દવા લઈને આવું છું. ઊંઘી જા, હું દવા લઈને આવું છું હાલ જ.
ગટીબા, પેલા ચોંતુબા તમારા ખાસ ભાઈ બન હતા ને, એરા મરી ગયા છે. ગટીબા, આ ચેમ બોલતા નહીં?
મજા આવી. ખબર્યું? મજા આવી,
તમારા ખાસ ભાઈ બન હતા, એરા મરી ગયા ચોંતુબા.
મજા આવી,
કોણ લાગે છે મગજ બગજ ફરી ગયું છે કહું?
મજા આવી,
પછી જવા દે ને કર.
મજા આવી, મજા આવી. મરી ગયો, મરી ગયો,
શું થયું લે?
મરી ગયો,
કોણ મરી ગયું?
મરી ગયો,
હું હાલ જ આવું છું ઘેર જઈને. આ આયુર્વેદિક દવા છે ત્યાં હોય મેલું છું. હું હાલ જ પાંચ મિનિટમાં આવું છું અને ઓય બે હિરાન છો જતો ના. હું કીધું હાલ જ પાછો આવું છું. ના પાડી હતી અને ખાઈ ગયા છે ભોંગ.
અલે આ ગટી હેઠ આપડો પેલો મંગુભાઈ હતો, ઈવન ખબર લઈને આવીએ.
મરી ગયો, મરી ગયો,
હા અલે આનું થયું લે? અલે હું થયું? અલે લે ચપ્પલ પહેર દે. અને હું મરી ગયો લે.
મરી ગયો.
અરે આ મરી ગયો લાગે તો લોકાઈ જવું પડશે. હેડો હેડો.
લાગે છે કે તો મંગુભાઈ મરી ગયો તો એને તો વધારે અડતો હતો, પણ અમારે ફઈ તો થોય કે ગોમના રીતનો તો બિચારા જબ્બર સદમો અડ્યો છે. શું કરે પણ લોકાઈ તો જવું પડશે. અલે આ જીવનલાલ લાકડા જઈને આયા
હા હા જઈને આવ્યો.
તે આમ તો હારો હતો નહીં મંગુભાઈ તો?
ક્યાં મંગુભાઈ?
આ પેલા ગટીને અડતો એ રહી યાર.
એ શું મરી ગયો છે?
અલે યાર તને હમણાં હું એના ઈકણ જોયો કે મંગુભાઈ મરી ગયો ને.
ના ના, મારા ભા મરી ગયા, પેલા ચોંતુભા મરી ગયા છે.
અલે યાર હું તો એને કહેવા જો કીધું હેડો મંગુભાઈ ને ખબર લેતા આવીએ, તે હેરો વળી કે કે મરી ગયો મરી ગયો એમ કરતો હતો ને.
અરે હું એ ઈવન કે આવા જતો ઈવન ભાઈ બંધ નહીં પાક્કા.
ઓવા
તે મેં કીધું કે ચોંતુભા મરી ગયા છે. એ કે એરા કહેતા હતા ખબર કે મજા આવી મજા આવી, એરા એમ કરતા હતા.
હા હા. અલે મોનો ના મોનો એને ફરી ગયો એવું લાગે છે યાર મન તો.
મને એ એવું જ લાગતું હતું ને.
અરે પણ મન તો લાગ્યું એને વધારે અડ્યું છે કે એને સદમો અડ્યો હશે યાર.
કેવું કરશું? પેલા ચતુરને ના હોય તો ઈવન ભાઈ બંધ છે કઈ રહ્યો
ઓવે આપણે બે ત્રણ જણા થઈને ઈકણ જઈએ ને હું સર કોક સમાધાન લાવીએ કે યાર દવા બવા કરાવીએ કોક તાણ.
કરાવી જ પડે કે યાર આપણો ભાઈ બંધ નહીં યાર.
ઓવે મારું એ હિંમત કે હેડો ના હોય તો જઈએ ઈકણ પાછા જઈએ હેડો.
હવ લે હેડો.
હેડજો બાઈક હોવાય પડી
હવ અને ચતુરનું ઘર શું આગું છે? આ હોય કે જ છે કે બોલાઈ આવીએ આપણે તઈ.
તાણ આ રહ્યું યાર.
ઓ ઓ અમે નહીં બોલે, મને નહીં બોલાવતો કે ઘટીને નહીં જ બોલાય. બોલ બોલ કરે છે તારનું. આ લઈને જવું પડશે ગાય ગાય કીના પહાણ.
અલે આ સતુરભા,
હા
અલે આ જોરદાર લોસો વાગે છે હું.
હાલો
અરે આપડો પેલો ભાઈ બંધ રહ્યો ને ગટી, અરે એને ખતરનાક ફરી ગયું છે યાર.
ઓવા અલ્યા ઓનસે ના કહું કે ભોંગ ખાધો છે ને અને મોટા છે મારથી પાછા કેવાય ના, નકર મારે કે તમે પહાડ રહીને પાયો.
તે આપણા ના હોય તો એ ઈકણ જઈને એનું કોક હોશ કરાવવાનું કરીએ.
હાલ લે હેડો તાન, મને રવા દેવું પડશે નકર કાઠું કર્યું છે ત્યાં તમને ખબર છે. હાલ લે હેડો,
હા હેડો
લે જો હું એની દવા જ હોગી રહ્યો તો પણ અરે આ તે કોક ઉકેલ કાઢશી વનો.
હેડો.
લે હેડો. હેડો તો નહીં છો જો
અરે હમણાં તો આયો ઊંઘ્યો તું.
વૈકણ ઊંઘે તો ને આપણે આયા હતા એ વખત
ઓવે ઓય ઊંઘ્યો તો ને.
આવું ભોંગ પીયો છે ને શોખ ફરાર ના થઈ ગયો ને કે કાઠું લાવશે મારે. મારા હંગાત આવ્યો તો નોમ મારું આવશે પાછું.
અલે આ જીવન જોજે પેલ બાદ છો દેખાય છે જોજે.
એ બાદ તો જોઈને આયા, આ બાદ જોવું
અરે હાલું શું ફરાર તો નહીં થઈ ગયો?
નહીં હોય તો
લે ફરી ગયું છે તે શું જતો જ નહીં રહ્યો.
એવું એ થાય. આ તો ગોડું થઈ જાય તો પછી મગજ.
તો એક કામ કરો ફોન કરજો ને.
એના પાન શું ફોન છે પાછું?
અલે આવા મગજમાં મગજમાં પાછો
એના ઘેર ફોન કરું તાને.
ઘેર ફોન કરો એને ઘેર.
ફોને પાછો ઉપાડશે નહીં.
હેલો,
હેલો, ઘટી આવ્યો તો?
ઓહ ખાવા બેઠો છે.
ખાવા બેઠો છે એમ? હાર હાર તો ખાવા દેતા ને શાંતિથી.
ઓહ પણ ચાર તપેલો ઠોસી ગયો છે શિખર છે આમ.
એ હાર હેડો, જે ખાય ખાવા દો તમે.
હાર હેડો.
એ હા,
હા.
અલે આ યાર શેમ ઓમ કરે છે યાર?
ચાર તપેલો ખાઈ ગયો છે એમ કીધું.
અરે અરે, શીખર હું થયું છે એમ તો?
કેમ ચાર તા પેલો ખાઈ ગયો એટલે?
પણ હું કહું છું ખબર છે, અમે સવારે દર્શન કરવા ગયા હતા બે જણા.
હા, શું કણ?
આ પેલા ભોલે બાબા મંદિર ની મો
ઓવા ઓવા ઓવા
ઓહો, આપણા હરી મંદિર રહ્યું.
તે પેલા આવે છે ને મહારાજ, ઈવાય કોક પ્રસાદ ચડાવી હતી ભોંગની.
ઓવા, હા,
તે મને હાલતા હતા પણ હું ના લીધી ને કે હું તો કારીગર છું.
પેલો પેલો ભોંગ આવે ને નશો સરા બહુ.
ઓવા, નશો સળે રહ્યો.
ઓવ તે કે મને તો આની તો આદત છે કે હું કંટ્રોલ કરી રાખું છું મગજ ઉપર,
પણ તઈ તો ભલા આદમી ગોડા છો કે હું એને ખાવા દેવાય ભોંગ?
પણ ભલા આદમી હું ના પાડી હતી ને તો.
એ તાન નક્કી નક્કી એ રહ્યો ભોંગ ખાઈ ગયો ને મોય એવું કરતો હશે તાન કે મરી ગયો ને ઓમ છે ને તેમ છે
પણ એમને તમને ખબર ના પડે કે એને ખવડાવે કે ના ખવડાવે એવું.
પણ એ તો કે હું તો કંટ્રોલ કરું છું મગજ ઉપર એમ કહેતો હતો.
તાણ. અરે એ તો કે એ શિયો રોજ ખાતો હશે, એને ખાવા દેવાય યાર?
એ તો નાચા ગોળી જેવી આવે છે, લડ્ડુ જેવું આવે છે, તમને ખબર છે ને?
તાણ મોય ભોંગ નાસી હે એટલે યાર.
આમ મગજ ફેવડી ના ગમે તે જેવું.
તાણ હા,
આખા દારાનો માર પહાડે તે આમ કંટાળી ગયો હું એમ.
હું કંટાળી ગયો હોય તો હું તો પેલો ખભે લેવા આયેલો તે કે મરી ગયો, અને મને પૂછ્યું તે કે આ તો નહીં મરી ગયો કે.
ઓ હા,
હું વાયકણ આવ્યો હતો ને તો એનો ખાસ ભાઈ ભાઈ પેલું જંતુ બારે આપણે કીધું કે મરી ગયા છે એરા.
ઓ
એ કે એવું કહેતો હતો ખબર છે?
હા,
મજા આવી,
હા,
લઠ્ઠું પકડાઈ ગયું તું ને.
ઈ મોતાન.
ભોંગથી આવું થાય છે.
હારાડો એને સુખ શાંતિ ઘેર જતો રહે કે એને મગજ ઠેકોણા આવી ગયો.
અને ઘેર જો વાત સાચી છે, હું કહું છું અલીફર એવું થાય ને તો ગોળ ખવડાવી દે, કમ્પ્લીટ થઈ જાય પાછું.
ઘેર જો કે સીધો સીધો એટલે મગજ કમ્પ્લીટ આવી ગયો. હા હા, હું તો.